કેટલા વાગ્યાના બેસાડ્યા છે? અમે થોડા લેટ આવ્યા છીએ, એની તમારા બધાની સામે અમે માફી માગીએ છીએ કે ભાઈ થોડા લેટ થઈ ગયા વધારે. પણ જે પ્રમાણેના કામો, વિકાસના કામો થઈ રહ્યા છે, અવાજમાં વિકાસના કામો જે પ્રમાણે થઈ રહ્યા છે એ પ્રમાણે વિકાસની વાત પહેલા બધાને એમ લાગતું હતું કે વિકાસની વાતો થઈ રહી છે, પણ અત્યારે તમે જ્યારે જ્યારે પણ વિકાસની વાત હોય અને વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે જે પણ અહીંયા શોર્ટ ફિલ્મ બતાવવામાં આવે છે એ તમે જોશો તો એ પિક્ચર અને સ્થળ ઉપરનું પિક્ચર બે સરખા હોય છે, બે સરખા હોય છે. અને આ જ વિશ્વાસ માન્ય નરેન્દ્રભાઈએ દરેક જનતાનો કેળવ્યો છે કે જે બોલ્યા તે કર્યું અને જમીન સુધી ઉતાર્યું અને લોકો સુધી પહોંચાડ્યું. અને એ વિશ્વાસ આપણને આજે આપણા આખા દેશમાં જોવા મળી રહ્યો છે. કેમ તો હમણાં જ આપણે બિહારની ઇલેક્શન અને ઇલેક્શન રિઝલ્ટ જોયું તો બધાને મગજમાં આવી ગયું છે, બિહાર જેવા બિહારના મગજમાં આવી ગયું કે વિકાસની રાજનીતિ ઉપર જ રાજ કરાય અને એ વિશ્વાસ માન્ય નરેન્દ્રભાઈમાં બધાએ મૂક્યો અને બિહારનું આપણને રિઝલ્ટ જોવા મળ્યું છે. નહીં તો ઇલેક્શન વખતે વાતો થાય અને એ વાતો થયા પછી કામ જેટલું થયું એટલું થયું, ના થયું ત્યાં સુધી બીજું ઇલેક્શન આવે. હવે અત્યારે ચાલે એવું નથી. માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે પણ કામ, એક એવી કાર્ય પદ્ધતિ એમણે વિકસાવી કે જે કામના ખાતમુહૂર્ત અમે કરીશું, એના લોકાર્પણ પણ અમે જ કરીશું, એ કાર્ય પદ્ધતિ. અને એટલે જ આજે તમે જુઓ, આજે જે પ્રમાણે રાજકોટ અને રાજકોટની પરિસ્થિતિ, પાણી માટેની સૌથી વધારે વિકટ પરિસ્થિતિ જો કોઈએ જોઈ હોય તો એ રાજકોટ શહેર અને જિલ્લાએ જોયેલી છે.
ટ્રેનથી પાણી ને ટેન્કરથી પાણી ને બધી દશામાંથી આપણે બહાર નીકળ્યા છીએ. અને આ વિઝન કોણે જોયું, કેવી રીતે જોયું? વિઝનથી નથી થતું, એ વિઝનને તમારે કાર્યમાં લાવવું પડે. અને એ કાર્યમાં લાયા પછી આજે પણ તમે જે 545 કરોડ રૂપિયાના કામો જોઈ રહ્યા છે આપણે કે આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયા છે, એની અંદર સૌથી વધારે કામ પાણીના છે. એટલે રોજ બરોજ પાણી માટેની પરિસ્થિતિ રાજકોટ શહેરની સુધરતી જઈ રહી છે અને એ આવશ્યકતા છે. અને આવશ્યકતાને પૂરી કરવા માટેનો દ્રઢ નિર્ધાર સાથે રાજકોટ કોર્પોરેશન કામ કરી રહ્યું છે. એ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું. 2005માં શહેરી વિકાસ વર્ષ માન્ય નરેન્દ્રભાઈએ શરૂ કર્યું, ત્યારે શહેરો અને શહેરોની પરિસ્થિતિ એક સામાન્ય જેને કહેવાય કે મેનહોલ હોય. હમણાં અહીંયાથી જીતુભાઈ કહેતા હતા કે 545 કરોડમાં તમે હલી નતા નથી, પણ એ વખતે મેયરશ્રી અથવા તો કોર્પોરેટરોને 50,000 કરોડનું 50,000નું કામ જો મંજૂર કરાવવું હોય તો કમિશનર પાસે કેટલાય દિવસ સાથે બેસીને મિટિંગો કરવી પડે. અને આજે કરોડ રૂપિયાનું કામ કોર્પોરેટર પાસે ત્યાંના સોસાયટીના રહીશો ભેગા થઈને આરામથી બોલી શકે છે. આ ડેવલપમેન્ટ અને આ ડેવલપમેન્ટ જ્યારે આગળ વધતું હોય, પાણી નહોતું તો પર્યાવરણની તો વાત જ કેવી રીતે કરવાની? પર્યાવરણ ઉપર ભાર કેવી રીતે મૂકી શકાય? જ્યારે માન્ય નરેન્દ્રભાઈ અહીંયા પાણીની વ્યવસ્થા ઊભી કરી, પછી પર્યાવરણનું હમણાં અહીંયા આગળ એક 2000 પહેલાનું રાજકોટ, નવું રાજકોટ અને હવે આગળ કેવી રીતે વધારવા માગીએ છીએ રાજકોટને, એ ત્રણેયને અહીંયા આગળ એક પ્રદર્શની મૂકી છે. આપ સૌએ જોવી જોઈએ. આપણને ખ્યાલ હોય કે ભાઈ આપણે રાજકોટ કેવું હતું, ક્યાં લઈ આવ્યા છીએ ને હવે કેવી રીતે આગળ જવા માગીએ છીએ. તમને ખૂબ આનંદ થાય એવું આ પ્રદર્શની છે. એક વખત તો દરેક જણે જોવું જોઈએ, તો જ તમને ખ્યાલ આવશે કે આપણે કઈ પરિસ્થિતિમાંથી આજે બહાર નીકળ્યા છીએ. અને જે પ્રમાણે ગુજરાત અને ગુજરાત આજે દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે અને ફાઇનાન્શિયલ પોઝિશન, એ ફાઇનાન્શિયલ પોઝિશનમાં આપણે રોજબરોજ જે પ્રમાણેનો વધારો કરતા ગયા છીએ અને આ વખતે શહેરી વિકાસ અંતર્ગત શહેરી વિકાસનું બજેટ આપણું 24,000 કરોડનું આ વખતે 30,000 કરોડ રૂપિયા કર્યું છે.
40% જેટલો વધારો શહેરી વિકાસમાં કર્યો છે. અને આ બજેટ એક વખત તો વધાર્યું છે, પણ હવેનો વધારો જે થવાનો છે આ 30,000 કરોડ ઉપર થશે. એટલે તમે જે કામ કરો છો, હવે આપણે જે કામ કરીએ છીએ એ કામ ક્વોલિટી વાળું થાય એના ઉપર આપણે ભાર મૂકીને આગળ વધવા માંગીએ છીએ. અહીંયાથી આજે 900 ને એનાથી વધુ લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત આજે આવાસો મળવાના છે. આવાસો પણ જે પ્રમાણેની ક્યાંક ને ક્યાંક પહેલાના આવાસોના અત્યારના આવાસોમાં એટલા સુંદર આવાસો બનતા હોય છે કે આપણને એમ લાગે કે પ્રાઇવેટ બિલ્ડરની જો સ્કીમ હોય એવી સ્કીમ આજે સરકાર બનાવતી થઈ છે. આ વિકાસની પરિભાષા છે અને એની અંદર લાઇટ, પાણીથી માંડીને બધી જ વ્યવસ્થા નાનામાં નાનો માણસને મળે એ પ્રકારનું આયોજન કોર્પોરેશને કર્યું છે. અને આજે જ્યારે જેને જેને મકાન મળે એ બધાને અમારી તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને વિકાસના પંથે આપણે આગળ વધતા હોઈએ ત્યારે જે માન્ય વડાપ્રધાનશ્રીનું જે વિકસિત ભારત માટેનો સંકલ્પ છે, એ વિકસિત ભારતના સંકલ્પ માટે આપણે જ્યારે આગળ વધતા હોઈએ ત્યારે આપણે સૌએ આત્મનિર્ભર ભારત અને આત્મનિર્ભર ભારત માટે સ્વદેશી અપનાવો અને સ્વદેશી ઉપર ભાર મૂકીને જ્યારે આપણે આગળ વધતા હોઈએ ત્યારે આપણે સૌએ નગર, મહાનગર અને ગ્રામ બધા એક સાથે જો આગળ વધીશું તો જ આપણે વિકસિત ભારતનો સંકલ્પ પૂરો કરી શકીએ. અને એના માટે વિકસિત ભારત માટે, વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ તાળીઓ સાથે આપણે માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરીએ અને હવે માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીએ કે આપના વરદ હસ્તે રાજકોટ મહાનગરપાલિકાના પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત નિર્માણ પામેલા 709 આવાસો લાભાર્થીઓને ફાળવણીનો કોમ્પ્યુટરાઇઝ